ભેજાબાજો દ્વારા ડભોઈના ધારાસભ્યનું નકલી Facebook એકાઉન્ટ બનાવ્યું હતું. ડભોઈના ભાજપના ધારાસભ્ય શૈલેષ મહેતાનું ત્રીજી વખત નકલી Facebook એકાઉન્ટ કોઈ ભેજાબાજે બનાવી છેતરપિંડીનો પ્રયાસ થાય તે અગાઉ ડભોઈના ધારાસભ્યને જાણ થતાં તાત્કાલિક અસરથી તેમના પરિચિતોને હકીકતની જાણ કરી હતી. સાથે સાથે સાયબર ક્રાઇમ અને પોલીસ કમિશનરને પણ જાણ કરી છે. ડભોઈના ધારાસભ્યના નામથી નકલી Facebook એકાઉન્ટ બનાવી છેતરપિંડીનો પ્રયાસ થાય તે અગાઉ ડભોઈના ધારાસભ્યના ટેકેદારોએ તેમનું ધ્યાન દોર્યું હતું કે તમારા Facebook એકાઉન્ટમાં સ્પેલિંગ ભૂલ છે, જેથી આ નકલી Facebook એકાઉન્ટ હોય તેમ લાગી રહ્યું છે. જે અંગે ડભોઈના ધારાસભ્યએ તેમના તમામ મિત્ર મંડળમાં બોગસ Facebook એકાઉન્ટ થયું છે તેની જાણકારી આપી હતી. આ અંગે ડભોઈના ધારાસભ્યએ પોલીસ કમિશનર અને સાયબર ક્રાઇમમાં પણ જાણ કરી છે અને આવા તત્વોને ઝડપી પાડવાની માંગણી કરી છે.
ગઈકાલે Facebook પર મારા નામનું ફેક એકાઉન્ટ સ્પેલિંગ મિસ્ટેકને લીધે ધ્યાન પર આવ્યું. અમારા ડભોઈના કાર્યકરો દ્વારા મને ઇન્ફોર્મ કરવામાં આવ્યું કે તમારા Facebook એકાઉન્ટમાં સ્પેલિંગ મિસ્ટેક છે નામમાં, એટલે અને સ્ક્રીનશોટ મોકલ્યો. તાત્કાલિક જોયું કે ભાઈ, આ ફેક એકાઉન્ટ છે, એટલે સ્ક્રીનશોટ Facebook એકાઉન્ટ પર મૂકીને આ ફેક એકાઉન્ટ છે એટલે કેરફુલ રહેવું એવી પણ સૂચના આપવામાં આવી અને સાથે સાથે જ Facebook માં પણ ઇન્ફોર્મ કરવામાં આવ્યું કે ભાઈ, આ એકાઉન્ટ તાત્કાલિક ડિલીટ કરવામાં આવે અને એને લીધે ડિલીટ થયું છે. પણ આ ત્રીજી વાર આ બનાવ બન્યો છે જે ફેક એકાઉન્ટ મારા નામનું બન્યું છે, પણ દરેક વખતે ધ્યાન પર આવ્યું છે, આ વખતે ઝડપથી ધ્યાન પર આવ્યું. આ બાબતની આજે પોલીસ કમિશનરને અમે લેખિત અરજી મોકલવાની છે, સાયબર ક્રાઇમને પણ જાણ કરવાના છે કે આવો જે કોઈ અમારા નામનું ફેક એકાઉન્ટ બનાવતા હોય એની પર ધ્યાન પર લેવામાં આવે ને એને પકડવામાં આવે, જેનાથી લોકોને માં કોઈ ભ્રમણા ફેલાતી અટકાય, કોઈ છેતરાતા હોય તો છેતરાય ના. કારણ કે આવા ઘણા બનાવો બને છે કે કોઈકના નામથી પૈસા માંગવામાં આવે છે, મોટા અધિકારીઓ, મિનિસ્ટરો, ધારાસભ્યોના ફેક એકાઉન્ટ બનાવીને વોટ્સઅપ દ્વારા પણ રૂપિયા માંગવામાં આવે છે, મેસેન્જર દ્વારા પણ મેસેજ મોકલીને ખોટી માંગણીઓ કરવામાં આવે છે. ત્યારે એવો કોઈ બનાવ ના બને એના માટે અમે આજે પોલીસ કમિશનરને આ બાબત જાણ કરવા. ગંભીર બાબત તો છે જ, કારણ કે ફેક એકાઉન્ટ દ્વારા કોઈની બી સાથે છેતરપિંડી કરી શકાય છે કે અમે રાજકારણની સાથે સાથે વ્યવસાય સાથે પણ સંકળાયેલા છે. બિલ્ડર કન્સ્ટ્રક્શનનો વ્યવસાય છે, પેટ્રોલ પંપો સાથે સંકળાયેલા છે અને શાળાઓ સાથે પણ શાળા સંચાલક તરીકે સંકળાયેલા છે. એટલે અમારા ફોલોવર્સ સાથે અમારો સ્ટાફ પણ મોટી સંખ્યામાં છે અને અન્ય ઘણા બિલ્ડરો સાથે, વેપારીઓ સાથે અમારા વ્યક્તિગત સંબંધો હોય, એ લોકો પણ અમારી સાથે ફ્રેન્ડ તરીકે જોડાયેલા હોય, ત્યારે કોઈ પણ બનાવ ખોટો ના બને, કોઈની પાસે અઘટિત માંગણી ના થાય, એ પણ કાળજી લેવી જોઈએ. એટલા માટે અમારે પોલીસને આની જાણ કરવી જરૂરી બની છે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે Lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.